આગળ વાત કરીએ સુરતની. સુરતના હજીરામાં ગેરકાયદે ગટરનું પાણી છોડાતું હોવાનો મામલો. મોરા ગામે દરિયામાં ગેરકાયદે ગટરનું પાણી છોડાતું હોવાનો આક્ષેપ છે. ગામવાસીઓએ કલેક્ટર અને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું. ઈચ્છાપુર પોલીસ મથકના પીઆઈ પર ગામના લોકોએ આક્ષેપ કર્યા છે. કાયદાની ઉપરવટ જઈ ગામના લોકો પર દબાણ કરાતા હોવાના આક્ષેપો છે. 25,000ની વસ્તીને ઝેરી પાણીનો ખતરો હોવાનો પણ આક્ષેપ છે.
મોરા ગામમાં ઔદ્યોગિક એકમો દ્વારા દૂષિત અને ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ સાથે આજરોજ ગામવાસીઓ સુરત પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. હાલ જ આ સમગ્ર બાબતને લઈને 2 દિવસ અગાઉ સુરતના સોશિયલ મીડિયા ઉપર કેટલાક વિડીયો પણ વાયરલ થયા હતા અને આ વાયરલ વિડીયોની અંદર પણ દૂષિત અને રીટ્રેટ કર્યા વિના પાણીના કારણે મૃત અવસ્થામાં જે માછલાઓ છે તે મળી આવ્યા હતા. ત્યારે ગામવાસીઓ આપણી જોડે ઉપસ્થિત છે, વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
જી, મારું નામ દીપક પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળ.
શું રજૂઆત છે?
સાહેબ, તમે જોઈ સોશિયલ મીડિયામાં જોયું હતું છે, 2 દિવસ પહેલાં જે માછલા મળી ગયા હતા એનું મુખ્ય કારણ ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પીઆઈ એસી ગોહિલ દ્વારા ગેરકાયદેસર રીતે જબરજસ્તી એ મોરાનું અનટ્રીટેડ ગટરનું પાણી જબરજસ્તી તોડીને દરિયામાં છોડવામાં આવ્યું હતું, જેના કારણે આ હજારો અને લાખો માછલા મળી ગયા છે. કારણ કે ઈચ્છાપોર પીઆઈ ગોહિલ સાહેબ અને ત્યાં સ્થળ પર ઉપસ્થિત તાલુકા વિકાસ અધિકારી પાસે અમે જે કાગળોની માંગણી કરી કે તમે જે આ પાણી છોડી રહ્યા છો એની પાસે તમારી પાસે જે કંઈ જે તે જવાબદાર અધિકારીના પરમિશન હોય તો આપો, તો ઓલપાડ પ્રાંતના અધિકારી દ્વારા એક લેટર આપવામાં આવ્યો હતો અને એમાં સાહેબ સ્પષ્ટ લખ્યું હતું કે ભાઈ આ જે મોરા ગ્રામ પંચાયત દ્વારા રજૂઆત કરવામાં આવી છે પાણી છોડવા બાબતે, તો તેના માટે તાલુકા વિકાસ અધિકારી સ્થળ પર જઈને રિપોર્ટ કરવાનો છે અને એ રિપોર્ટ 2 દિવસમાં સબમિટ કરવાનો, નહીં કે તોડવાનો. છતાં પીઆઈ ગોહિલ સાહેબ એમની ઉપરવટ જઈને તમે મીડિયામાં જોયું, વિડીયોમાં જોઈ શકો છો, તાલુકા વિકાસ અધિકારી અને જે તે જવાબદાર અધિકારીને એમ કહે છે તમે જે કરવા આવ્યો છે તમે તોડી નાખો, જે કોઈ પણ અહીંયા ગાડી અહીંયા આર્ગ્યુમેન્ટ કરશે, અટકાવશે, અમે એને સીધા ડિટેન કરીને પોલીસ જેલમાં નાખી દઈશું. સાહેબ, આ તો કાયદાની બહારની વાત છે. અમે કાયદેસર કાગળ માંગ્યા હતા છતાં એ આપી નહીં શક્યા અને કાયદાની ઉપરવટ જઈ રાજકીય દબાણના કારણે આ બધું કર્યું છે.
અચ્છા, કઈ રીતના આ ગામને અસર કરે છે? આ પાણીને કોના દ્વારા છોડાય છે?
સાહેબ, મોરા ગ્રામ પંચાયતમાં 1 લાખથી વધુ પરપ્રાંતિયો રહે છે. એ પરપ્રાંતિયોનું સીધું મળ મિશ્રિત પાણી સીધું દરિયામાં છોડવામાં આવે છે. આ પાણી ડામકા, મોરા, ભટલાઈ, ડામકા અને વાંસવાની સરકારી ખાડીમાં થઈને દરિયામાં જાય છે. એટલે ખાસ કરીને વાંસવા અને ડામકાના જે હળપતિ સમાજના 500થી વધારે પરિવારો જે પગડિયાત માછીમારો છે અને આ ખાડી કિનારો છે એમાંથી માછલી પકડીને એનું જીવન ગુજરાન ચલે છે. સાહેબ, છેલ્લા 7-8 વર્ષથી એમની સંપૂર્ણ રોજી છીનવાઈ ગઈ છે અને એ લોકો બિચારા ઘરે બેસી બેરોજગાર થઈ ગયા છે. અને સાથે સાથે આ માછલી મરી જવાથી હજીરા કાંઠા વિસ્તારમાં ભયંકર રોગચાળો ફાટી નીકળે એવી દહેશત ઊભી થઈ છે.
જે પાણી છે એ રીટ્રેટ કર્યા વિનાનું છોડવામાં આવી રહ્યું છે, કોના દ્વારા?
એ મોરા ગ્રામ પંચાયત દ્વારા સાહેબ સીધું છોડવામાં આવી રહ્યું છે. અને આ બાબતે જો માનનીય પોલીસ કમિશનર સાહેબને અમે રજૂઆત કરીએ છીએ કે જે તે જવાબદાર ખાસ કરીને પીઆઈ અને એમના જે પોલીસ વિભાગના અધિકારીઓ એમની સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
તો બિલકુલ જે પ્રમાણે સાંભળ્યું હશે કે મોડા ગ્રામ પંચાયત દ્વારા આ જે રીટ્રીટ કર્યા વિના પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ, કુલ 25,000ની અહીં વસ્તી છે, પૈકી 500 જેટલા લોકો પરપ્રાંતીય સમાજના લોકો અહીં વસવાટ કરે છે અને કેટલાક લોકો છે તે માછીમારી કરીને પણ પોતાનું ગુજરાન ચલાવે છે. પરંતુ જે પ્રમાણેની સ્થિતિનું હાલ ત્યાં નિર્માણ થયું છે કે 2 દિવસ પહેલા જ આ જે ગંદા અને દૂષિત પાણીના કારણે અસંખ્ય જે માછલાઓ છે તે મૃત હાલતમાં મળી આવ્યા હતા. ત્યારે આ સમગ્ર બાબતને લઈને ઈચ્છાપુર પોલીસ મથકના પીઆઈ છે તે કાયદાની ઉપરવટ જઈને ગામવાસીઓ પર દબાણ કરી રહ્યા હોવાના આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે અને તેને લઈને આ સમગ્ર રજૂઆત લઈ અને ગામવાસીઓ સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો ઉકેલ આવે તે દિશામાં પ્રયત્ન કરવા માટેની રજૂઆત ગામવાસીઓ કરી રહ્યા છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.